શાંતા એક શેડમાં આપણે ઉદહરણ 5 જોવાનું છે. સંયોજિત ઘન પદાર્થોનું ઘનફળ. સંયોજિત એટલે બે પદાર્થો, કોઈ શંકુ હોય, અર્ધગોળો હોય. આપણે શું જોયું હમણાં સુધી? કુલ પૃષ્ઠફળ નહીં જોયું ને? હવે આપણે ઘનફળ. પહેલા ઘનફળ એટલે શું? કોઈ પણ પદાર્થની કંઈક વસ્તુ સમાવવાની જે ક્ષમતા હોય એને શું કહેવાય છે? ઘનફળ કહેવાય છે, બરાબર? તો આપણે અહીંયા શું કીધું છે કે શાંતા એક શેડમાં એક ઉદ્યોગ ચલાવે છે. શેડનો આકાર લંબઘન ઉપર અર્ધ, એટલે નીચે લંબઘન છે ને ઉપર અર્ધ નળાકારથી બનશે. તો આ શેડના પાયાનું માપ, આનું માપ 7 ગુણ્યા 15 મીટર, એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને લંબઘનાકાર ઊંચાઈ 8 મીટર છે. એટલે આપણે કહી શકીએ એલ 15 મીટર, બી કેટલા મીટર, એચ કેટલા મીટર છે? 8 મીટર છે. હવે તો આ શેડમાં સમાતી હવાનું ઘનફળ, એટલે એની અંદર હવે આ રૂમની અંદર કેટલી હવા આવી શકે એ શોધવું હોય તો પણ શું આપણે શોધવું પડે? આ શેડની અંદર કેટલી હવા. ઉપરાંત શેડમાં મશીનરીના ભાગનું કુલ ઘનફળ 300 મીટર ક્યુબ છે અને 20 કારીગરો પૈકી પ્રત્યેક કારીગરે રોકેલી જગ્યાનું ઘનફળ 0.08 મીટર ક્યુબ છે. તો શેડમાં કેટલી હવા હશે? હવે આની અંદર તમારે શું કરવું પડશે? સૌથી પહેલાં તો આપણે મેં કીધું લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ કોનું લખ્યું છે? આપણી પાસે બે આકૃતિ છે. એક કઈ છે? લંબઘન છે અને બીજું શું છે? અર્ધ નળાકાર. હવે અર્ધ નળાકારની અંદર પણ હું વાત કરું ને તો આ એની ઊંચાઈ ગણાશે. એનો કેપિટલ એચ લઈ લો, કેટલા મીટર? અને આ એનો શું ગણાશે? વ્યાસ ગણાશે. તો ત્રિજ્યા કેટલી થશે? બરાબર ને? આ તો શું ગણાશે? વ્યાસ. એટલે આપણે એના માટે શું કર્યું? હવે મારે કુલ ઘનફળ શોધવું છે, તો મારી પાસે કઈ કઈ આકૃતિઓ છે? એટલે કે આપણી પાસે પહેલા તો કોનું? લંબઘનનું ઘનફળ વત્તા 1/2 ગુણ્યા નળાકારનું ઘનફળ, એવું લખી શકો, કારણ કે અર્ધ નળાકારનું ઘનફળનું સૂત્ર નથી આપણી પાસે. કોનું છે? નળાકારનું છે. તો નળાકારને બે વડે ભાગો એટલે શું ને? હવે લંબઘનનું ઘનફળ LBH, અહીંયા 1/2 પાઈ આર સ્ક્વેર એચ, આવું જ આવે ને? તો 1/3 પાઈ આર સ્ક્વેર કોનું આવે? 1/3 pi r square h. ચાલો જવા દો, શંકુનું આવે એટલે સૂત્ર મોડે કરવા કહીએ 15 ગુણ્યા 7 ગુણ્યા 8, પાઈની કિંમત આપણને 22 સપ્તમાંશ જ લેવા કીધી છે, એટલે એ જ લઈ લઈએ. ત્રિજ્યા 7ના છેદમાં 2, 7ના છેદમાં 2 અને આ કેપિટલ એચ લઈશું. કેપિટલ આની ઊંચાઈ કેટલી છે? 7 7 ગયા, બરાબર છે. તો અહીંયા આનો ગુણાકાર કરો, 15 અઠ્ઠા 120, 12 7 840. પછી શું કરો? 11 ગુણ્યા 7 ગુણ્યા 15 ભાગ્યા 4 કરો, કેટલા આવે છે જવાબ? જલ્દી જલ્દી કરજો.
11.55.
જવાબ એનો ભાગાકાર કરીને 4 વડે ભાગાકાર કરીને કેટલો જવાબ આવે છે એ જ બતાવો.
96.5.
296.5 525 એટલે 53 લઈ લો.
25.
હવે આ બેનો, હે,
25, 25 છે.
અચ્છા, અહીંયા 25 છે, ઓકે. હવે આનો પ્લસ કરો તો બી તમારો જવાબ મળતો નથી આવતો. કેટલા આવ્યા? 11.
288.75 નહીં આવે.
ક્યાં? હા ને, એટલે તમે આન્સર એટલે તો તમને કીધું કે 288 એટલે 288 પોઈન્ટ શું આવશે? કેમ આવું ડિવિઝનમાં લોચો મારો છો? હવે આ બેનો પ્લસ કરો, ચલો હવે તમારો આન્સર આવી જશે. આ તમારો આન્સર. પણ આ આન્સર કયો છે ખબર છે? આ આખા એની અંદર કેટલી હવા આવી શકે. પણ હવે એની અંદર છે ને અમુક અમુક બીજી વસ્તુ બી છે. એ લોકોએ શું કીધું છે કે 300 મીટર ક્યુબ વાળું શું છે? મશીનો છે. અને બીજું 20 કારીગરો છે જેમણે કેટલી જગ્યા રોકી છે? 0.0. તો આપણે એમ કહી શકાય મશીનરી અને કારીગરોએ રોકેલી જગ્યા, રોકેલું ઘનફળ. મશીનરીનું કેટલું છે? 300 મીટર ક્યુબ પ્લસ કેટલા કારીગર છે અને એક કારીગરે કેટલી જગ્યા રોકી છે અંદર? 0.0. તો આનું શું થશે ગુણાકાર? 8 દુ 16, કેટલા પોઈન્ટ કાપવાના? એટલે 1.60. તો આપણે કેટલું લઈ શકીએ? 301.60 મીટર. આટલી જગ્યા કોણ રોકે છે? કોણ રોકે છે? તો હવે મારે શું કરવાનું છે? આપણને પૂછ્યું શું છે? આ શેડમાં કેટલી હવા હશે? તો હવે બાકી રહેલા ભાગનું, બાકી રહેલા શેડના ભાગમાં આવેલી હવા કેટલી હશે બોલો? કેવી રીતે મળશે આપણને? ટોટલ કેટલું હતું? માઇનસ 301 પોઈન્ટ. ચલો, આ માઇનસ કરીને મને આન્સર જણાવો. બરાબર કરજો આમાં.
827.15.
827.15. એટલે ટેકનિકલી એવું કહેવાય છે કે આ શેડની અંદર આટલી હવા સમાયેલી છે. કેમ? જેમ કે હવે આ રૂમની જ વાત કરીએ કે આ રૂમમાં કેટલી હવા સમાયેલી હોય, તો એના માટે તમારે શું કરવું કે આખા રૂમનું પહેલાં કદ શોધવું પડે, ઘનફળ. પછી આ રૂમની અંદર જે જે વસ્તુઓ છે એ બધાનું ઘનફળ આપણે શું કરવું પડે? એમાંથી માઇનસ કરો, એટલે રિમેનિંગ પાર્ટમાં શું સમાયેલી છે? હવા સમાયેલી હોય છે. ક્લિયર થયો દાખલો? પહેલો દાખલો વોર્મઅપમાં જોરદાર હતો. બીજો દાખલો જોઈએ. એક જ્યુસ વેચવાવાળો તેના ગ્રાહકને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્યાલામાં જ્યુસ આપતો હતો. નળાકારના અંદરનો વ્યાસ 5 સેમી છે. વ્યાસ એટલે ડી લઈ લઈએ આપણે. ડી કેટલા સેમી છે? 5 સેમી. તો આપણને શું મળશે? આર મળશે 5ના છેદમાં 2 સેન્ટીમીટર. અને પરંતુ પ્યાલાના પાયામાં અર્ધગોલક ભાગ ઉપસી આવેલો હતો, જેથી પ્યાલાની ક્ષમતા ઓછી હતી. પ્યાલાની ઊંચાઈ કેટલી હતી? પ્યાલાની ઊંચાઈ, જો પ્યાલાની ઊંચાઈ 10 સેમી તો તેની આભાસી ક્ષમતા અને વાસ્તવિક ક્ષમતા શોધો. એટલે કહેવાનો મતલબ તમને એક જ્યુસ તો આપે છે, આખો મોટો ગ્લાસ, પણ આમ પીવો ને ત્યારે એમ લાગે કે કંઈ જ્યુસ, એટલે એમાં શું છે, પ્યાલો આમ જોવા જઈએ તો આ રીતનો છે, આટલો છે, પણ એમાં આવો ભાગ પાછો અંદરથી નીચેથી ઉપસેલો છે.
એટલે શું થયું? એટલું જ્યુસ કેવું આવે? ઓછું આવે. તો હવે પહેલા આપણે શું સમજવું પડે? પ્યાલાની આભાસી ક્ષમતા. પ્યાલાની કેવી ક્ષમતા? આભાસી ક્ષમતા. એટલે પ્યાલો નળાકાર છે ને, તેનું શું આવશે? Pi r square h. Pi એટલે 314 લેવાનું છે આપણે. 314ના છેદમાં R square H, 157 into 5 upon કેટલા આવ્યા? 4. એટલે કે આન્સર આવે છે 196.25 centimetre cube. એટલે એની ઓરિજિનલ ક્ષમતા છે. પ્યાલામાં ખરેખર આટલું જ જ્યુસ આવવું જોઈએ, બરાબર છે? પણ એણે શું કર્યું છે? અર્ધ ગોલો ઉપસાવી કાઢેલો છે. એટલે આપણે હવે શું કરવાનું? અર્ધ ગોળાનું ઘનફળ. કોનું ઘનફળ? અર્ધ ગોળાનું. અર્ધ ગોળાના ઘનફળનું સૂત્ર શું આવે? 2 by 3 pi r cube, બરાબર છે? આર ક્યુબ એટલે 5 by 2, 5 by 2, બરાબર છે? હવે આની તમારે કેલ્ક્યુલેશનની અંદર શું કરી શકો? આ ટુ ટુ ગયા, આ 157, હવે 157 ગુણ્યા 125, નીચે 3 ગુણ્યા 100. આ બધાનું કેલ્ક્યુલેશન તમારે કરવાનું અને એનો, અચ્છા, આ બે પણ છે, રાઈટ? એટલે બધાનું કેલ્ક્યુલેશન કરો અને શું કરો? ગુણાકાર, પેલાને ભાગાકાર. એટલે આપણો આન્સર લગભગ 32.71 આવે છે. પણ તમે લાવો, જો આન્સર આવે છે 32.71 સેન્ટીમીટર સ્ક્વેર, પછી જોઈ લે, આનો આન્સર આવે છે. કઈ રીતે કરીશું? પહેલા બેનો ગુણાકાર કરો, એને 6 થી શું કરશો? ભાગાકાર, અને પછી બે પોઈન્ટ શું કરી લેવાના? કાપી લેવાના. જરાક અહીંયા ધ્યાન આપી લો. તમને સવાલ શું પૂછ્યું છે? પ્યાલાની વાસ્તવિક ક્ષમતા કેટલી? તો હવે આપણે શું શોધીએ? પ્યાલાની કેવી ક્ષમતા? વાસ્તવિક ક્ષમતા કેવી રીતે? ઓરિજિનલ ક્ષમતા એની કેટલી હતી? એટલે આભાસી ક્ષમતા, not original. Original તો આ માઇનસ કરવાનું છે એનું, કેમ? અડધો ગોળો. હવે આની બાદબાકી કરો, 100, 163.54. એટલે એ તમને આ કહીને આપતો હતો અને તમને મળતું હતું આટલું. કેમ? તો એ ગ્લાસમાં નીચેથી ભાગ શું હતો? ઉપસેલો હતો. ક્લિયર થયું? એટલે આવા બધા જે પ્રેક્ટિકલ પ્રોબ્લેમો છે એને સોલ્વ કરવા માટે ઘનફળનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ચાલો, તો આ બે તમે ગણો અને ગણતરી દરમિયાન આ કેલ્ક્યુલેશન સોલ્વ કરવાનું કે આન્સર વેરીફાઈ થાય છે, કારણ કે એ જ તમારો દાખલામાં ખોટા પડવાના ચાન્સીસ રહેલા છે. લખી કાઢો, પછી આપણે આગળ જોઈએ.